હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ખાંડનો ઉપયોગ કર્યા વગર મખાના લાડુ. તો મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, જેના કારણે હાડકાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તો આ લાડુને તમે એક મહિનો સુધી સ્ટોર કરીને રાખશો તો મખાના લાડુ છે તે બગડશે નહીં. તો સહેલી રીતે ટેસ્ટમાં ટેસ્ટી મખાના લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 200 ગ્રામ મખાના લીધા છે. તો મખાનાને પહેલાં ચારીને રાખી દીધા છે. 50 ગ્રામ કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ લીધા છે. તો કાજુ, બદામ અને દ્રાક્ષ વધુ કે ઓછા તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લેવાના છે. તો 5થી 6 એલચી લીધી છે. તો એલચીને પહેલાં જ પીસીને રાખી દીધી છે. 60 ગ્રામ ગોળ લેવાનો છે. 5થી 6 ટેબલ સ્પૂન સૂકા નારિયેળનું છીણ લીધું છે અને ઘી લેવાનું છે. ઘી 60 ml લીધું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મખાનાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે મખાના રાખ્યા હતા તે મખાના નાખવાના છે અને મખાનાને શેકી લેવાના છે. ગેસની ફ્લેમને હાઈ રાખી અને 3 મિનિટ સુધી મખાનાને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. 3 મિનિટમાં મખાના છે તે સારી રીતે શેકાઈ જશે. તો 3 મિનિટ થઈ ગઈ છે, મખાના શેકાઈ ગયા છે. તો મખાના ક્રિસ્પી થાય ત્યાં સુધી મખાનાને શેકવાના છે. તો મખાનાને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો તે જ પેનમાં જે ઘી રાખ્યું તો તેમાંથી આપણે 2 ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ ઘીમાં ફ્રાય કરી લેવાના છે. તો કાજુ, બદામ અને દ્રાક્ષને જ્યારે શેકો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો 2 મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે, કાજુ, બદામ, દ્રાક્ષ છે તે સારી રીતે શેકાઈ ગયા છે. તે પ્લેટમાં કાઢી લેવાના છે અને થોડી વાર માટે આપણે સાઈડમાં રાખી દઈશું. તે જ પેનમાં જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે છીણ નાખવાનું છે અને તેને પણ શેકી લેવાનું છે. તો સૂકા નારિયેળનું છીણને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સૂકા નારિયેળનું છીણ છે પેનમાં બરી ન જાય. તો 1 મિનિટ થઈ ગઈ છે, નારિયેળનું છીણ છે તે શેકાઈ ગયું છે. ગેસ બંધ કરી દેવાનો છે. તે વાસણમાં નારિયેળના છીણને કાઢી લેવાનું છે અને થોડી વાર માટે ઠંડુ થવા સાઈડમાં રાખી દઈશું. તો જે મખાના, કાજુ, બદામ, દ્રાક્ષ રાખ્યા હતા તે પણ ઠંડા થઈ ગયા છે. તો મખાનાને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ઠંડા થઈ ગયેલા મખાના છે તે નાખવાના છે. મિક્સર જારને બંધ કરી અને મખાનાને આ રીતે પીસી લેવાના છે. અને જો તમારી પાસે જો વધુ મખાના હોય તો તેને મિક્સર જારમાં થોડા થોડા બે વાર નાખવાના છે અને બે વાર થોડા થોડા કરી અને મખાનાને પીસી લેવાના છે. મખાનાને તમે પેકેટમાંથી કાઢશો તો મખાના છે તે રબર જેવા લાગશે અને મખાનાને તમે શેકીને ઠંડા થવા દેશો એટલે મખાના છે તે થોડા ક્રિસ્પી થઈ જશે. તો બીજી મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે કાજુ, બદામ અને દ્રાક્ષ રાખ્યા હતા તે નાખવાના છે અને જે સૂકા નારિયેળનું છીણ રાખ્યું હતું તે નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને ઇન્ગ્રીડિયન્ટ્સને આ રીતે પીસી લેવાના છે. લાડુ બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનમાં ગોળ લીધો છે તેના અડધા ભાગનું પાણી નાખવાનું છે.
પાણી નાખી અને જે ગોળ રાખ્યો તે ગોળ નાખવાનો છે. તો ગોળ તમે ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે ગોળ નાખવાનો છે અને ગોળને ઓગળવા દેવાનો છે. મખાના લાડુ છે તે સુગર ફ્રી બનાવ્યા છે અને જો તમારે ખાંડનો ઉપયોગ કરી અને લાડુ બનાવવો હોય તો પણ તમે મખાના લાડુ બનાવી શકો છો. ગોળની જગ્યાએ તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને કન્ટિન્યુ તમારે હલાવતું રહેવાનું છે. ગોળમાં તમારે પાયો લેવાની જરૂર નથી. તો આ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે અને ગોળમાં આ રીતે ઉપર બબલ્સ આવી જાય ત્યારે ગેસને બંધ કરી દેવાનો છે અને ગેસની ફ્લેમને તમે હાઈ રાખી અને ગોળને હલાવશો તો ગોળ છે તે બળી જશે. ગોળ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગોળમાં બબલ્સ છે તે બેસી ગયા છે અને જે ગોળ છે તે પણ થોડો ગરમ છે. તો પીસેલા મખાનાનો પાવડર નાખવાનો છે. કાજુ, બદામ અને દ્રાક્ષ જે પીસીને રાખ્યા હતા, સૂકા નારિયેળનું છીણ તે નાખવાનું છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે. લાડુમાં તમે એલચી પાવડર નાખશો તો એલચી પાવડરનો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરી અને જે ઘી રાખ્યું હતું તે ઘીને ગરમ કરી લેવાનું છે અને ગરમ કરેલું ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. લાડુને વારવા માટે હાથમાં થોડું ઘી લગાવી દેવાનું છે. હાથમાં તમે આ રીતે ઘી લગાવી દેશો તો મિશ્રણ છે તે હાથમાં ચોંટશે નહીં. તો હાથને પ્રેસ કરી અને તમારે આ રીતે લાડુ વારી લેવાના છે. તો મખાના લાડુ નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે તમારે લાડુ બનાવવાના છે. આ રીતે બધા લાડુ બનાવી અને પ્લેટમાં મૂકતું જવાનું છે. તો ગાર્નિશિંગ માટે સૂકા નારિયેળના છીણનો ઉપયોગ કર્યો છે. તેની જગ્યાએ જો તમારે પિસ્તાનો ઉપયોગ કરવો પણ તમે કરી શકો છો. તો આ લાડુને તમે એક મહિનો સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં અને લાડુમાં ફૂગ પણ ચડશે નહીં. મખાના લાડુ છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તમે કઈ રીતે બનાવો છો તે પણ મને કોમેન્ટમાં જરૂર કહેજો. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.